નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અદાલત દ્વારા તારીખ 1 ઓગસ્ટ 2024ના રોજ પંજાબ સરકાર રાજ્ય સરકારના સંદર્ભમાં આવેલ ચુકાદામાં રાજ્યોને એસસી એસટી કેટેગરીના અનામતના લાભોમાં રાજ્ય સરકારને વર્ગીકરણની અનુમતિ આપતો ચુકાદો આપેલ છે. ચુકાદાથી એસસી એસટી કેટેગરીની જાતિઓમાં આર્થિક માપદંડ દાખલ કરીને તેમની કેટેગરી બનાવવા અને તે પ્રમાણે આર્થિક ધોરણે અનામત લાગુ કરવા રાજ્યોને જે પાવર આપવામાં આવ્યો છે તે બંધારણીય બેન્ચ દ્વારા એસસી એસટી કેટેગરીને મળતી અનામતના માપદંડમાં ફેરફાર કરવા સમાન છે. આ ચુકાદાના કારણે એસસી એસટી જાતિઓની કે તે જેની સાથે સમાન પ્રમાણે આભડછેટ થાય છે તેવી જાતિઓને સમૂહની અનામતના માધ્યમથી તેના હકો પ્રતિનિધિત્વ જાળવવાની બંધારણીય પ્રતિબદ્ધતા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. અનુસૂચિત જાતિ અને જનજાતિને સમાનપણે ભેદભાવનો સામનો કરતી જાતિઓના કેટેગરી છે અને તે વર્ગના પ્રતિનિધિત્વ માટે સંવિધાનિક જોગવાઈ છે. દેશની હરેક જાતિ માટે જોગવાઈ નથી અને 6743 જાતિઓ ધરાવતા દેશમાં દરેક જાતિ માટે અલગ વ્યવસ્થા કરવી પણ શક્ય નથી. આ વર્ગ કેટેગરીમાં જાતિઓના સ્વીકાર અસ્વીકારની સત્તા બંધારણીય રીતે આર્ટિકલ 341 મુજબ મહામહિમ રાષ્ટ્રપતિ પાસે છે. તેમ છતાં સુપ્રીમ કોર્ટ દ્વારા કેટેગરીમાં વર્ગીકરણ અને અનામત વ્યવસ્થાના વિભાજનની તરફેણ કરતો ચુકાદો આપી સુપ્રીમ કોર્ટે પોતાની સત્તા વગરનો નિર્ણય કરેલો છે, જે દેશની અનુસૂચિત જાતિઓ તથા જનજાતિઓ માટે વિભાજનકારી તથા ઘાતક પુરવાર થઈ શકે તેમ હોય. ચુકાદાને નિરસ્ત કરવા સંવૈધાનિક પ્રણાલીને અનુસરીને ઘટતું કરવા માટે સમગ્ર ભારત બંધનું એલાન કરાયું, જેમાં આજરોજ સુપ્રીમ કોર્ટના અનામતમાં વર્ગીકરણના ચુકાદા વિરુદ્ધ સુરેન્દ્રનગર જિલ્લામાં બંધ રખાયો. સમસ્ત એસસી એસટી દ્વારા મારુતિ પાર્ક, સંત સાવૈયાનાથ સર્કલ, 80 ફૂટ રોડ, સુરેન્દ્રનગરથી રેલીનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં એસસી એસટી લોકો ઉમટી પડ્યા હતા અને ગણપતિ ફાટક પાસે સુરેન્દ્રનગર ભાવનગર જતી ટ્રેનને 3 કલાક સુધી રોકી રાખવામાં આવી હતી અને પોલીસ અને આરપીએફ દ્વારા સમજાવટથી 3 કલાક બાદ ટ્રેનને જવા દેવામાં આવી. લોકોને શાંતિ જાળવવાની અપીલ કરવામાં આવી. આજના બંધના એલાનમાં સૌ દલિત સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો હાજર રહ્યા હતા. Reporter bureau chief Solanki Rajubhai, News7 India.
શા માટે બેન રેલ રોકવામાં આવી છે?
બધે થાય, અમારે કોઈ સુરક્ષા જ નથી અમારી. ગમે એ જાય જાય, અમારી સુરક્ષા જ નથી, બરોબર? આ કોલકાતામાં થઈ ગયો બળાત્કાર, કોને ધ્યાન દીધું? ત્યાં ડોક્ટર હડતાલ ઉપર હતા, પબ્લિક હેરાન નથી થતી.